Friends, welcome to Meaning in Gujarati channel. Glare. Glare શબ્દનો અર્થ ઝગમગવું, આંખને આંજી નાખે એવી રીતે ચળકવું, ઉગ્ર અથવા સ્થિર દ્રષ્ટિથી કે ક્રોધી નજરે જોવું, આંખને આંજી નાખે એવો ઉગ્ર પ્રકાશ, તેજ, ચળકાટ, ઝગઝગાટ કે ઉગ્ર દ્રષ્ટિ થાય છે. Glare શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Protect your eyes from the glare of smartphones and computers. એટલે કે સ્માર્ટફોન અને કમ્પ્યુટરના તેજથી તમારી આંખોને રક્ષણ આપો. એક બીજું ઉદાહરણ જોઈએ. When I asked him to return the money, he glared at me. એટલે કે જ્યારે મેં તેને પૈસા પાછા આપવાનું કહ્યું ત્યારે તેણે મારી સામે ઉગ્ર દ્રષ્ટિએ જોયું. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.